આવા દે આમ ફિલ્મમાં.
વાટી નાખજે ગોબરા, વાટી નાખજે.
મૂકો નહીં આજ જો.
એ ગોબરાનું જ વટાઈ જાય છે.
ફૂલની તારી જીવ જગ્યા મળે.
ઢીલ દે શીકના.
હા, કાપી નાખ્યું ફૂલડીનું.
એ મોહનિયા નવાનું પતંગ કાપ્યું, એમાં દાંત શું કાઢે?
કાપી નાખ્યું ને પણ.
એ હું તને શું કહું છું, તું છે ને છોડ્યું ટોળામાં શું કામ આવે પતંગ સગાવા?
શું?
આમ આઘો જાતો હોય તો.
કા આ તાર બાપાની જગ્યા છે?
હા, મારા બાપુની જગ્યા છે. શું વરી?
હમણે એક ઝાપટ મૂકી વઢાઈ ગયું એટલે બાજ્યા.
ઠોક તો કેમ ઠોકાય છે? હવે એક ઝડપા ભેગું તારા બત્રી તાટ કરી નાખીશ.
એ એક તને હું નાખીશ. એ લાય લાય લાય.
બોલો કેવો છે?
વઢાઈ ગયું ને.
માર પતંગ કાપીને તો મારે તો કેવો રાજી થાય. આમ જો, તારું પતંગ કાપવું જ છે, તું રે. બીજું પતંગ મારી પાસે પતંગ નથી, હવે શું કરું?
કાપી નાખ ને ભાઈ.
લાય ઓલા મારો આશિકને ફોન કરવા દે, ઈ પતંગને દોરો લાવશે ને પછી આનું પતંગ કાપી નાખું. તું રે. એ હાલો, એ હું તને શું કહું છું, તું ગાયો ઘા પતંગને દોરો લઈને અહીંયા હાલ ઓલા ખુલ્લા મેદાનમાં. એ ઈ બધું હું તને પછી કહીશ, પેલા અહીંયા તું હાલ. એ આ હમણે આવે છે, જો તારો પતંગ નો કાપી નાખું ને તો મારું નામ ફૂલી નહીં. શું વરી?
તું શું કાપતી હવે?
તું રે ને.
બોલાવે એમ બોલાય હે.
મારે શું કરવું? ફોન માથે નકરા ફોન કર્યા કર કરે છે. મારે આ દુકાન બંધ કરી અને મારે એને પતંગ દેવા જવી પડે. બોલો, ઓલા પટમાં મારે જવું પડશે પતંગ દેવા. લાય ગાયે ગાય જમીન પતંગ દેતો આવું. લોહી પી ગઈ હે.
મારે તો કોઈ બાયડી છે કૂતરા જેવી. મારી દીકરી કોકના પતંગ ઉડાડવા બની.
મોહનિયો કેવો છે, નકરા દાંત આવે છે. આમ તું જો રે, હમણે છે ને બાબલો આવશે ને અસલ મજાનો દોરો પાકો લાવશે અને પછી તારું પતંગ કાપી ન નાખું ને તો મારું નામ ફૂલીને પછી હું દાંત કાઢી એ ગોબરાન પતંગ ગયો, એ ગોબરાન પતંગ ગયો.
તું શું વાત છે? વઢાઈ ગયું ને તારું.
મોહનિયો સોડીના પતંગ વાઢે છે, આમ છોકરાના વાઢ ને તો હું તને અસલી મર્દ સમજુ.
તો તું આ શું લેવા આવી તો?
એવું પતંગ સગાવા આવી છું.
આ ઉડાડે જ નહીં તો હે?
તો તાર બાપની જગ્યા છે, અમને એક ઠોકી લાફો.
તે તાર બાપાની નથી જગ્યા લે.
આ તું બાપવાની ન જાતો હો.
એ જાવું લે જા. ખાઈ
શું હે તે મને શું બોલાયો તો?
એ મહણિયા તને પતંગ સગાવા ન બોલાયો. આ મહણિયો ગોબરો રહ્યો ને એને મારું પતંગ કાપી નાખ્યું છે ને તો તારું એને પતંગ કાપવાનું છે એનું.
તે તારું બાપ મને પતંગ ઉડાડતા આવડતું જ નથી. કેમ પતંગ ઉડે શી ખબર?
હા નમાલો છો, એક ગોબરાને પતંગ ન કાપી એક તો શાક જઈને મરી જવાય, મરી જવાય.
રે મને સમજાઈ દઉં.
શું સમજાય દે? તારે એનું પતંગ કાપવાનું છે, નકું તારે કોઈ બોલીશ જ નહીં.
પણ મારાથી મને પતંગ ઉડાડતા નથી આવડતું, મેં તને કેટલી વાર કીધું.
ના, તું ગમે એમ કરીને એનું પતંગ કાપ.
એ ગોબરા, એટલે તું એમ કહી દે ને કે મારું પતંગ કપાઈ ગયું એમ.
શું? હું શું કામ કહું? લે લે,
એટલે ઈ ગાંડી છે કાંઈ, તું થોડો કાંઈ ગાંડો છો?
એ વાત થાય છે.
પણ કહી દે ને કે મારું પતંગ કપાઈ ગયું એમ.
હાલ કપાઈ ગયું હાલ.
હા, પણ મને નહીં, તું એના મોઢે કહી દે કે મારું કપાઈ ગયું એમ.
એ એ એ કપાઈ ગયું હાલ મારે.
એ ગૌરાલ પતંગ કપાઈ ગયું, કપાઈ ગયું.
એ એ આમ તો આમ નો કરાય, આમ નો હાલે લે.
મૂંગીની મર ને ખડીક તારી બાપુ દુકાન બંધ કરીને આવ્યો છો ને ગ્રાહક માથે ગ્રાહક આવે. આમ હાલ વેચી નહીં તાર્યા.
એ હાલો,
લઈ લે પતંગ.
એ ગોબરાલ પતંગ કપાઈ ગયું.
આ મૂંગીની મર ને આમ હાલ ને ખાની માનીની.
એટલે ભાઈ જાવા દે ને, જી હોય એ બિસાડો બાબલો શું કરે એમાં સમજો.
હા, એ વાત તારી હાચી.
એની બઈની ડગરી સટકેલી છે, સમજો.
હા હા હા, એ વાત હાચી તારી.
અરે પણ હલખર મારે તારું કાપવું છે હો.
હે હાલ આવતો રે તમ તાર.
હા જો તું.
ઈ તો છે ને ગોબરાએ એમ કીધું કે મારું પતંગ કપાઈ ગયું, અને જો ન માન્યો હોત ને તો છે ને એનું પતંગ કપાય પાર રેત હું.
તે કીધું જ ખરું કે ગોબરે કીધું કે મારું પતંગ કપાઈ ગયું એમ તો તને કીધું ને.
એટલે જ મેં કાંઈ ન કીધું.
હવે મન ધંધો કરવા હમણાં ગ્રાહક માથે ગ્રાહક આવશે પતંગના.
આપણે કેટલા બધા પતંગ લૂંટી લીધા છે કા? આપણે આ બધા પતંગ વેચી નાખવા છે ડબલ ભાવમાં હો.
હા, વેચી જ નાખવાના હે. હલો પતંગ આવી ગયા પતંગ. હલો હલો છોકરો પતંગ લઈ લો, બાબુ પતંગ લઈને આવી ગયો છે. હલો હલો.
બોલો, એને મને પતંગ બધાય ખૂટી ગયા. લેવા જવા જોઈએ નવા. લાય જવા દે, કાયો ઘા જવા દે, ખૂટી રે એમ થોડું હાલે. લાય લેતો હું કાયો ઘા.
એ હાલો પતંગ લઈ જાઓ, તાજા પતંગ આવી ગયા, તાજા તાજા પતંગ લઈ જાઓ.
તારા બાપ તાજા પતંગ નો કહેવાય, નવા પતંગ કહેવાય એમ બોલ ગધાડી.
એ તારા બાપ આજ પતંગ લૂંટા છે ને એટલે આને તાજા કહેવાય. હમણાં જો કાલ લૂંટાવ જ ને તો વાસી પતંગ કહેવાય, શું ખબર તને? એ હાલો તાજા પતંગ લઈ જાઓ.
હે બાબલા, પતંગ દે હારા હારા.
ચાલ આ હારું પતંગ ગોબરા.
આવા નો હોય કાકા, હારા દેખાય ખારા.
તો હાલા બીજું હારું પતંગ લે, જોઈ લે તું.
આ નથી હારા, હારા ઈ આમાં દેખાય ને કાકા.
એને પતંગ દેખાડ હારા.
એ બાબલા, હું તને શું કહું છું, એ તને ધંધો હકાલતા ન આવડે, ધંધો તારથી ન હાલે, મને હકાલવા દે, હું પ્રેમથી નીને સમજાવું હો.
હા તે સમજાય જા.
એ તાર કેવા પતંગ લેવા છે?
હારા દેખાય અસલ આમ ટકે એવા.
અસલ મજાના.
હા, નવા નવા.
આ એક અસલ મજાની નવી ડિઝાઇનની એક જ પતંગ હતી.
કેમ એકાય?
એટલે આ નવું પતંગ એક જ રહ્યું છે એમ કહું છું.
એવું છે હે? એ હિજે દે, મારે હિજે લેવા.
હજે લેવા છે?
હા.
તો રે અહીંયા.
હારા હારા જ કાઢજે.
એ હો.
તારે છે ને મારી યારે કાંઈ લપત કરવાની જ નહીં. તમ તાર બીજા પતંગ લઈ લઈશું, ઉપાય દીકરીમાં. ત્યાં તો જીબડો આવડો મોટો છે.
લાઈન લાઈન એલી.
હાલે, આ બીજી અસલ મજાની છે.
હારી જ છે ને?
હા.
એ આમાં કાના બાંધેલા હારી નો હોય કાકા.
તે તારા બાપ કાના તો બાંધેલા હોય ને, તું ત્યાં પતંગ ઉડાડવા જા, તારે કાના બાંધવાને જઈને સીધી પતંગ ચડાવી જ દેવાની.
એ પતંગ ઉડ્યો અમને, હાલો.
ત્યારે લઈ લે.
ઉડાતા બધી ખૂટી રહે અમારે.
તે ઉતાવળ રાખ લેવાની, મારે ગ્રાહક માથે ગ્રાહક પછી આવે બીજા.
દેખાડો ને ભાઈ હારી.
અરે જોઈ લો ને.
એ બાબલા, ઘરા ઘરે એવી રીતે વાત ન કરે, પ્રેમથી વાત કરે, નકર આપણો ધંધો નહીં હાલે. એ તમ તાર તમને જી ગમે ને એ પતંગ લઈ લો.
તે ગમે ઈ જ લેવી, મફત ન લેતા. હે બેરી?
હા તો ઉતાવળ રાખજો લેવામાં.
એ પતંગ ભાંગી ગઈ, આમ તો જોવો હરખી રીત જોવો તમે પતંગ.
બા, માર બધા પતંગ ખૂટી રહ્યા, મને પતંગ લઈ દો.
એ પણ હાલ તો ભાઈ બાબલાની દુકાને હોય તો લઈ લેવી.
લઈ દીજો મને.
એ આ પણ 1000 રૂપિયાનું લઈ લેવી પાછા.
હાલો.
એ હાલ જલ્દી, નકર ખૂટી જશે પછી.
એ ખાય ઘા ઉતાવળ રાખો પતંગ લેવાની, મારે ગ્રાહક માથે ગ્રાહક આવે હે બીજા પછી.
તે આ તમારી બાપ બધી કાના બાંધેલી છે, કઈક નવી દેખાડો.
એ કાણા હું કામ બાંધ્યા છે તમને કઈ ખબર છે? એ તમે પતંગ સગાવા જાઓ એટલે તમે કાણા બાંધો ને, એટલે તમારે બાંધવા ન પડે ને, એટલે મેં કાણા બાંધ્યા છે.
એટલે બાબલા અમને પતંગ દેખાડ મારા દીકરાને.
ચાલ્યો જો આ પતંગ રે, જોઈ લ્યો.
આ જાઓ, અસલ મજાની પતંગ છે.
રહ્યો રહ્યો, હારી જોવા દ્યો.
હા તો જોઈ લે, ખાય ઘા ઉતાવળ રાખ, મારે ગ્રાહક માથે ગ્રાહક આવે છે પતંગ લેવા, દોરા ને બધું.
એટલે રેને ઘડીક ભાઈ, લેવાની જ છે બધી પતંગ.
એ છે ને તમારે પતંગ લેવી હોય ને તો લ્યો, નકર અહીંથી ઉપડો હાલો, મારે બીજા કેટલા ગ્રાહક વાટ જોવે છે.
એટલે દે ને દે ને કાકા, બે પતંગ કેરીને જાયલીને ઊભો હોવ.
એટલે પણ દઉં છું, ઘડીક શાંતિ રાખ ને. પેલા મને આ ગ્રાહક ને દઈ લેવા દે, પછી તને દઉં છું, ઘડીક શાંતિ રાખ ને ઉભો રહે ને.
એટલે તું શું આયો ત્યારનો મંડાઈ પડ્યો છો? ઘડીક ખા ન ખવાતું, ઘડીક ઉભો રે.
એ મફતલી. એ
મૂંગો રે. એ હારી પતંગ બધા ધડ બાર કે મારા રૂપિયા મજબૂત.
અરે મજબૂત બતાવું પછી પતંગ, અલા તારા જેવી મજબૂત પતંગ પછી જોઈ લે તું.
કઈ થાય નહીં ને?
અરે કાંઈ નો થાય.
દેખાય. આ તારા બાપ તૂટી જાય આવા હાલે. હારી પતંગ ને નાખી એક તને હમણે.
એ બાબલા, હું તને શું કહું છું એ તું કાંઈ ન બોલતો, ને તું કાંઈક બોલીશ ને તો આપણા બેના ટાંગા ભંગાવીશ. એટલે છે ને તું ન બોલ, હું પ્રેમથી ની વાત કરી લઉં હો.
હા તો કરી લેવા.
એ હું ખુશબુશા કરો, પતંગ દે હારી.
એ કાંઈ ને એમ પતંગની વાતો કરી છે. હું તમને શું કહું છું, તમારે કેવી પતંગ લેવી છે?
મજબૂત મારા રૂપિયા આમ તૂટવી ન જોઈએ ને ઉડવી જ જોઈએ, બધાયના કાપી જોઈએ.
મજબૂત.
હા.
આ તમારી મજબૂત પતંગ લકી છે. કાલ તમે બધી પતંગ કાપતા નતા, ઈ પતંગ છે મેં લૂંટી છે.